આજે રોડ સેફ્ટી મંથની જે શરૂઆત થઈ રહી છે એમાં નડિયાદ મહાનગરપાલિકામાં આજે બાઈક રેલીનું આયોજન થયું છે એનો એક જ હેતુ છે કે જે વાહન ચાલકો છે એ રોડ સેફટીના નિયમોના પાલન કરે અને અકસ્માત આપણા જિલ્લામાં ઓછા થાય એના માટે જિલ્લા પોલીસ વડા જે છે અને આરટીઓ આ સંયુક્ત રેલી એના આજે યોજાઈ તો ક્યારે ક્યાં રેલી જવાની આ રેલી નો રૂટ આખા સિટીમાંથી પસાર થઈને જશે આ રૂટ આપને આરટીઓ તરફથી મળશે હવે આપ લોકો એને કવર કરશો અરે વાહન ચાલકો ને શું અપીલ કરવા માંગો વાહન ચાલકો આ મારી અપીલ છે કે આપનો જે પોતાનો છે સરકાર તમારે સાથે જ છે બધી રીતે મદદ કરે છે પર પોતપોતાના જે માતા પિતા છે છોકરાઓ છે એના પ્રત્યે આપણી જવાબદારી છે કે સ્પીડ સારી દેખાય પર સારી હોતી નથી તો સ્પીડ થી બચીએ અને વાહનના નિયમોના જે નિયમ છે એને પાલન કરીએ